બંધારણે ના પાડી હતી કે બીજા દેશોની રાજનીતિમાં આપણી સરકાર હસ્તક્ષેપ ના કરે. અમેરિકામાં જઈને ત્યારે કહી આવ્યા હતા, અબ કી બાર ટ્રમ્પ સરકાર. હવે એ ટ્રમ્પ ત્યાંથી ભારતીયોને કાઢે છે. જાઓ કયો કે ભાઈ નહીં કાઢવાના, રાખો.
નમસ્કાર મિત્રો.
પ્રતિનિધિ દ્વારા બંધારણના ઘડવામાં હિસ્સેદારી બને એ માટે સંવિધાન સભાની રચના થઈ. દેશને જુદા જુદા મત વિસ્તારોમાં વહેંચીને પ્રજા મતથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ સંવિધાન સભામાં જાય. એ વખતે રજવાડાઓ હતા તો રાજાના પ્રતિનિધિઓ પણ, રજવાડાના પ્રતિનિધિત્વ પણ રહે અને સામાન્ય કોઈ વ્યક્તિ, ગરીબ ઝૂંપડામાં રહેતો વ્યક્તિ હોય તો એનો પ્રતિનિધિ પણ બંધારણ ઘડવામાં રહે, એ પ્રકારની વ્યવસ્થા ગોઠવાઈ. ચૂંટણીઓ થઈને લોકોના મતોથી જે બંધારણ સભા બની એમાં બહુમતી એ કોંગ્રેસ પક્ષ પાસે હતી. કોંગ્રેસ પક્ષે જોયું કે ઉત્તમ બંધારણ બનવું હોય તો એક ખૂબ જ વિદ્વાન વ્યક્તિ એ મુસદ્દો તૈયાર કરે, એની કમિટી પણ મુસદ્દા સમિતિ બને અને બાબા સાહેબ આંબેડકર મુસદ્દા સમિતિના ચેરમેન એ કોંગ્રેસ પક્ષની બહુમતીવાળી વિધાનસભા દ્વારા બનાવવામાં આવી અને એમાં બાબા સાહેબ આંબેડકર એ ચેરમેન બન્યા. બાબા સાહેબે એક ઉત્તમ બંધારણ આપ્યું. 25 નવેમ્બર 1949માં જ્યારે એમણે બંધારણ સભા સામે વિદ્વતાપૂર્ણ પોતાનું એક ઐતિહાસિક પ્રવચન આપ્યું, એમાં પણ કોંગ્રેસ પક્ષના શિસ્ત અને ફાળાને બિરદાવ્યું હતું. દુનિયામાં આપણા બંધારણની પ્રશંસા આપણા ફંડામેન્ટલ રાઇટ્સ, આપણા મૂળભૂત અધિકારોના કારણે થાય છે. પણ એ વખતે બાબા સાહેબ આંબેડકરે એક ચેતવણી પણ આપી હતી કે બંધારણ ઉત્તમ, દેશની કરોડરજ્જુ સમાન, પરંતુ આ બંધારણનું વહન કરનારી સરકાર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓના ખભે મોટી જવાબદારી છે કે બંધારણમાં કહેલી વાતોનું અનુસરણ થાય. બંધારણમાં આર્ટિકલ 14, કાયદા સામે સમાનતા, ઇક્વાલિટી બિફોર લો. આજે દુઃખ સાથે કહેવું પડે છે કે કાયદો સત્તા પક્ષ માટે જુદો, વિરોધ પક્ષ માટે જુદો. વિરોધમાં હોય તો કે મોટો ભ્રષ્ટાચારી જેલમાં જશે, આખી જિંદગી ચક્કી પીસિંગ ચક્કી પીસિંગ, ડરીને એ જ નેતા ભાજપમાં જાય તો નિર્દોષ જાહેર થઈ જાય. આ બંધારણની જોગવાઈ નથી. એટલે બાબા સાહેબે તે દિવસે જે ચિંતા વ્યક્ત કરી હતી એ આજે આપણે જોઈ રહ્યા છીએ. બંધારણમાં કહ્યું કે નાનામાં નાના માણસના હિતોનું રક્ષણ અને જેની પાસે ખૂબ છે અને જેની પાસે ઓછું છે એનું અંતર ઘટવું જોઈએ. આજે પરિસ્થિતિ એ છે કે નાના માણસનો અવાજ નથી. મહેનત મજૂરી કાળો પરસેવો પાડીને ઈંટ પથ્થર ભેગું કરીને કાંઈક આશિયાનો બનાવ્યો હોય. સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે કે કોઈનું આવાસ તોડતા પહેલા પ્રિન્સિપલ ઓફ નેચરલ જસ્ટિસ, કુદરતી ન્યાયના સિદ્ધાંતનું પાલન થવું જોઈએ, એને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ. જો એ ગેરકાયદેસર છે તો તમે પહેલા જેણે થવા દીધું એ અધિકારીને જવાબદાર ઠેરવો. ગરીબ માણસ પાસેથી પૈસા ખાઈને કોઈ અધિકારીએ ત્યારે થવા દીધું, આજે એને ત્યાં બુલડોઝર મોકલાય છે. અમદાવાદમાં માલધારી સમાજ હોય કે બેટ દ્વારકામાં કોઈ માઇનોરિટી સમાજ હોય, આખરે ભારતનો નાગરિક છે. બંધારણ આવી છૂટ નથી આપતું. સતત સત્તા મળવાના કારણે અહંકારમાં રહીને સરકારો આ રીતે કરે તો બંધારણમાં ઘડતી વખતે જે બાબા સાહેબ આંબેડકરે ચિંતા વ્યક્ત કરી હતી એ જ ચિંતા આજે સૌને થઈ રહી છે. હું આશા રાખું કે સમ વિઝડમ will prevail, કંઈક ડાપણ સરકારને આવે અને બંધારણના અભ્યાસ સાથે બંધારણની વાત કરે એવી આશા રાખું છું. આજના દિવસે ફરી વખત કોંગ્રેસ પક્ષ વતી સમગ્ર વાલા ગુજરાતીઓને આજના આ ગણતંત્ર દિવસે હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આપના કોઈ પ્રશ્નો હોય તો એનું સ્વાગત છે.
ગોહિલ સાહેબ, પ્રશ્ન તમે જે કીધું બાંધકામને લઈને, ગેરકાયદેસર બાંધકામ, તો સરકારનો એવો દાવો હોય છે કે જ્યાં ગેરકાયદેસર બાંધકામો છે, દ્વારકાની વાત છે કે સોમનાથની, ત્યાં જે પ્રવૃત્તિ થઈ રહી હતી, ડ્રગ્સ વેચાઈ રહ્યું હતું, તેના કારણે આ પ્રકારની પ્રવૃત્તિને અટકાવવા માટે સરકાર આ પ્રકારના પગલાં ઉઠાવે.
અનેક અનેક સરકારી પ્લોટો ઉપર બાંધકામ થયેલા છે.
ઘણી મસ્જિદો પણ તોડી છે, ઘણા મંદિરો પણ તોડવામાં આવ્યા છે. તો આ કેટલું વ્યાજબી? સરકાર ક્રેડિટ લઈ રહી છે કે અમે આ મોટી કામગીરી કરી રહ્યા છીએ?
સરકાર પાસે આઈબી છે, ઇન્ટેલિજન્સ બ્રાન્ચ છે. સૂકા પાછળ લીલું ના બળવું જોઈએ એ આપણે ત્યાં કહેવત છે. કોઈ ડ્રગ્સ વેચે છે તો તમે શું કરો છો? પકડવાની જવાબદારી નથી તમારી? એ વ્યક્તિને પકડો. પાડાના વાંકે પખાલીને ડામ ન દઈ શકાય. જે જવાબદાર હોય એને તમે પગલાં લો, અમને કોઈ વાંધો નથી. કોઈ ડ્રગ્સ વેચે છે એના તો ફોટા તમારા સાથે ભાજપ સાથે મળે છે. સુરતમાંથી પકડાય છે એના ભાજપના નેતાઓ સાથે હોય છે. કોઈ નાની દીકરી પર બળાત્કારની કોશિશ કરે, એ પ્રિન્સિપલ હોય, એનું ગળું દબાવીને મારી નાખવામાં આવે, એ તમારી વિચારધારાનો છે એટલે એનો વરઘોડો ના નીકળે, એના ટાંટિયા ના તૂટે. અને અમરેલીમાં એક સાવ નાના પગારમાં કામ કરતી દીકરીને પટ્ટા મારવામાં આવે, એના વરઘોડા કાઢવામાં આવે.
આ વ્યાજબી નથી અને જે બચાવ છે સરકારનો એ પણ વ્યાજબી નથી. હા, તમને લાગે કે અહીંયા કોઈ રાષ્ટ્ર માટે, ગુજરાત માટે ખોટી પ્રવૃત્તિ થઈ રહી છે, એના માટે કોણ જવાબદાર છે એને પકડો. કોર્ટ પાસે અધિકાર છે સજા કરવાનો. આપણા બંધારણમાં સ્પષ્ટ વાત, એક્ઝિક્યુટિવ અને જ્યુડિશિયરી, એટલે એક્ઝિક્યુટિવને સજા કરવાનો અધિકાર નથી, એ જ્યુડિશિયરીને છે. અને એટલા માટે જ સુપ્રીમ કોર્ટે વારંવાર કહ્યું છે કે સરકાર આ ન કરી શકે. આજે તમે બિચારો નાનો માણસ એને પકડીને તમે મોટા ગુનેગારને કરતા જ નથી કાંઈ, હા, કરોડોનો કૌભાંડીઓને કાંઈ નહીં કરવાનો. નાનો બિચારો હોય એના તમે કેમેરાની સામે જુઓ તો ટાંટિયા તોડી નાખ્યા હોય, ઊભો ના રહી શકે, હાલી ના શકે. બંધારણ કહે છે કે તમે ગુનો કરનારને કોર્ટ પાસે રજૂ કરો, કોર્ટ ફાંસી પણ એને આપી શકે છે, કોર્ટને અધિકાર છે. પણ આજે તમે જેને પકડીને ટાંટિયા તોડી નાખ્યા, તપાસના અંતે એ માણસ જો નિર્દોષ નીકળશે તો એની ભરપાઈ કોણ કરશે? ભાજપના બે જૂથોની લડાઈમાં અમરેલીમાં જે ચાલ્યું, લડાઈ તો બે પાડાઓની હતી, ભાજપના જ બે જૂથો લડે છે. પેલી કર્મચારી દીકરીને શું કામ ભાઈ? વિછિયામાં કોળી પ્રતિષ્ઠિત આગેવાન એના પાછળ બનેલી ઘટના પછી લોકોનો સ્વાભાવિક આક્રોશ હોય ત્યારે 307 એટલે કે ખૂનની કોશિશ તમે કરતા હતા એમ કરીને કોળી સમાજના અનેક આગેવાનોને જસદણ વિછિયામાં જેલમાં નાખવાના, આ શું આ પરિસ્થિતિ વ્યાજબી છે? અને પછી સરકાર બચાવ કરે કે અમે તો રિકન્સ્ટ્રક્શન કરતા હતા ગુનાનું. અરે ભાઈ, રિકન્સ્ટ્રક્શન ટાઈપ કોઈએ કર્યું કે કુરિયરમાં દેવા ગયા, એમાં રોડ ઉપર રિકન્સ્ટ્રક્શન શેનું થાય? એટલે આ પણ એક ખોટો બચાવ છે. ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય, અમે તો કહીએ છીએ કડકમાં કડક કામ લો, પકડો, નાખો જેલમાં, ગમે તે પાર્ટીનો હોય, ગમે તે જ્ઞાતિનો હોય, ગમે તે ધર્મનો હોય, અને લેટ કોર્ટ ડિસાઇડ. કોર્ટને નક્કી કરવા દો કે આને ફાંસી દેવાની છે, આનું ઘર પાડી દેવું છે, આને શું સજા કરવી છે, કોર્ટ નક્કી કરશે. પોલીસ કે સરકારને અધિકાર નથી. આ તો સરકારમાં બેઠેલા લોકો જ પાછા નિવેદન કરે કે અમે આમ કરી નાખીશું ને તેમ કરી નાખીશું. આ હું માનું છું આપણા બંધારણનું અપમાન છે, લોકશાહીનું અપમાન છે. લોકતંત્રમાં આ ન ચાલે. આ બધું ક્યાં હોય? સરમુખત્યારશાહી જ્યાં હોય ત્યાં હોય, કે જ્યાં કોઈ કાયદો નહીં, ન્યાયાલય નહીં, આકાને કહાવો સહી. આ સરમુખત્યાર દેશ નથી. આપણો દેશ એ લોકતંત્રનો દેશ છે અને સરકાર આ બાબત વિચારે એવું જરૂર હું આશા રાખીશ આજના આ પવિત્ર દિવસે. શું કહે?
બાપુ, એક સવાલ છે. કેશવનગરની અંદર જે ઠાકોરોના જે મકાન તૂટ્યા, એક વર્ષ થઈ ગયું છે. એ ઠાકોરોના જે પ્રતિનિધિઓ હતા જે તે સમયના વિસ્તારના, એમને રાહુલ ગાંધી સાથે પણ અહીંયા મુલાકાત કરાવીને કોંગ્રેસે બાંયધરી લીધી હતી કે અમે ન્યાય અપાવીશું, પણ હજુ સુધી એ લોકોને ન્યાય મળ્યો નથી.
જોધપુર ફેરિયાઓ, જોધપુર ફેરિયાઓ.
હજુ આજે પણ એમના જવાન જોત દીકરી ત્યાં આગળ કડકડતી ઠંડીમાં બહાર રોડ ઉપર સૂવે છે.
હું કહું એમાં?
ક્યાંય ને ક્યાંય કોંગ્રેસ ન્યાય અપાવવામાં નિષ્ફળ નીવડી છે.
હું કહું, ખબર છે મને.
ન્યાય અપાવવા માટેની કોશિશ પૂરેપૂરી થઈ છે. અમારા શહેર કોંગ્રેસ પ્રમુખશ્રી આપને એની વિસ્તૃત વાત તમે 1 to 1 ચાહો તો પણ શૈલેષભાઈ પરમાર અને હિંમતસિંહભાઈ અહીંયા છે, આપને એના અંગેની જે કોશિશ થઈ છે, અમિતભાઈ ચાવડા અમારા વિરોધ પક્ષના નેતા, જગદીશભાઈ ઠાકોર સહિત પૂરી કોશિશ, પરંતુ જે દબાણ ઊભું થયું કોંગ્રેસ પક્ષ તરફથી એના કારણે સરકારે મકાન ફાળવણી માટેની થોડી તૈયારીઓ બતાવી છે.
મકાન ફાળવવાની તૈયારી બતાવી છે સરકારે.
અમારા હજુ પણ પ્રયત્ન છે. ન્યાય આપવાની વાત જો અમારા હાથમાં હોય તો આટલો સમય લાગવાનો સવાલ નથી. અમારા ચૂંટણી ઢંઢેરામાં પણ લેવાના છે. હમણાં તમે જોયું હશે કે જે ફેરિયાઓને અમદાવાદ શહેરમાં લાંબા સમયથી રોજનું કમાઈને રોજનું ખાવાવાળા નાના પાથરણા ફેરિયાવાળા ઉપર પણ એક તવાઈ બોલાઈ રહી છે, અને બીજી તરફ મોટા ઉદ્યોગપતિઓ કરોડો અબજો રૂપિયાની ગેરકાયદેસર જમીનોના કબજા લઈને બેઠા છે. કેગના રિપોર્ટમાં હું જ્યારે વિરોધ પક્ષનો નેતા હતો ત્યારે જે મોટી મોટી જમીનો કબજે કરીને બેઠા છે એનો કેગમાં અહેવાલ આવ્યો, ત્યાં બુલડોઝર જતું નથી, કારણ કે એ તો ઇલેક્ટોરલ બોન્ડમાં ભાજપના ફાળામાં પૈસા આપે છે એટલે એના ઉપર નહીં. અને ગરીબને ત્યાં, અને તો તમે થવા શું કામ દીધું? ચાલો, તમારી સરકાર અહીંયા આટલા વર્ષોથી છે, તો આટલા વર્ષોથી છે તો જે અધિકારીઓએ ત્યાં ગેરકાયદેસર બનતું હતું ત્યારે રોકવું હતું ને જઈને ભાઈ, ત્યારે તો એ લોકો હપ્તાન પૈસા ભાજપના કોર્પોરેટર બનાવી નાખ, વાંધો નહીં, ભાજપનો નેતા કે કરી નાખ ને જ વાંધો નહીં, થોડાક પૈસા આપજે અને મત આપજે, અને મત લઈ લીધા, પૈસા લઈ લીધા, હવે બુલડોઝર. એટલે આ અમાનવીય કામ છે. વિકાસ જરૂર થવો જોઈએ અને વિકાસ માટે તમારે કોઈને હટાવવાના હોય તો સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે પબ્લિક ઇન્ટરેસ્ટ માટે પર્સનલ ઇન્ટરેસ્ટ જરૂર પોતે જતો કરે, પરંતુ એનો ઇન્ટરેસ્ટ બચાવવાની જવાબદારી સરકારની છે. મારું ઘર વચ્ચે આવતું હોય અને રોડ નીકળે છે, પબ્લિકના ફાયદામાં છે, તો મારું ઘર તોડવાની જરૂર ઊભી થઈ તો મને યોગ્ય નોટિસ, વૈકલ્પિક વ્યવસ્થા કે ભાઈ તમે આટલો સમય તમને નવું ઘર, નવી જમીન અહીંયા આપીએ છીએ, તમે ફરો, હું ફરી જાઉં, મારું ઘર આપી દઉં, રાજી ખુશીથી આપે. કોંગ્રેસ પાર્ટીએ એટલા માટે જ જે અંગ્રેજોના વખતમાં જમીન સંપાદન કાયદો હતો એના ઉપર જમીન પર અધિકારનો કાયદો આપ્યો કે વળતર એ જંત્રી પ્રમાણે નહીં, માર્કેટ વેલ્યુથી પણ વધારે આપીને કોઈને ખેસવા હોય તો ખેસડવા પડે. પણ અત્યારે જે ચાલી રહ્યું છે આ માત્ર અહંકાર છે. હું તો આપના કેમેરાના આંખો દ્વારા ગુજરાતના વાલા ગુજરાતીઓને પણ કહીશ કે આપ પણ થોડુંક વિચારજો. જે ટેક્સનું ટેરરિઝમ ચાલે છે, તમે સવાર પડે ને રાત સુધીમાં કેટલો ટેક્સ ભરો છો, જીએસટીનું ભારણ જે રીતે છે, શોષણ થાય છે લોકોનું, સામે સુવિધા નહીં, નાના નાની મ્યુનિસિપાલિટીઝમાં ટેક્સ કેટલા, નળ ગટર રસ્તાના ઠેકાણા નહીં, સફાઈનું ઠેકાણું નહીં, કર્મચારીના પગાર દેવાય નહીં, તો લોકોના ટેક્સના પૈસા ક્યાં જાય છે? ભાજપના વહીવટમાં ને ખાઈ જાય છે. આ બધી બાબતો છે એ હું જરૂર માનું છું કે ગુજરાતી એ સમજદાર ગુજરાતી, માત્ર લાગણીશીલ છીએ આપણે ગુજરાતીઓ, એટલે ચૂંટણી આવે ત્યારે હિન્દુ મુસલમાન કરાવી દેવાનું, એટલે બધા મુદ્દા ભૂલીને મતો મળી જાય છે. આ જે ભાજપ માને છે એની સામે આંખ ખોલવી પડે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર ચાલી રહ્યો છે, શું એ જવાબદારી નથી ભારતીય જનતા પાર્ટીની કે ત્યાંના હિન્દુઓનું રક્ષણ કરવું જોઈએ? તમે કેમ નથી માનતા કે આપણા બંધારણે કહ્યું છે કે કોઈ પણ દેશની વિદેશની નીતિમાં બંધારણમાં છે કે અન્ય દેશોની રાજકીય બાબતોમાં ભારતીય કોઈ સંજોગોમાં ભારતીય સરકાર દખલગીરી નહીં કરે. અહીંથી કોઈ કારણ નહોતું કે બાંગ્લાદેશમાં વિદ્રોહ થાય અને શેખ હસીનાને શું કામ આપણા દેશમાં ભાઈ તમે લઈ આવ્યા? તમને શેખ હસીના ગમે છે અને ભારતમાં રહેલો મુસલમાન ભાઈ છે આપણો, ભારતીય છે, દેશભક્ત છે, એ તમને ગમતો નથી. શેખ હસીનાને તમે અહીંયા લઈ આવ્યા, એના કારણે બાંગ્લાદેશમાં હિન્દુઓ સામે, ભારતીયો સામે એક જબરજસ્ત આક્રોશ ઊભો થયો અને આજે બાંગ્લાદેશમાં હિન્દુઓ માર ખાય, મંદિરો લૂંટાય, તૂટે અને ભાજપની કેન્દ્રની સરકાર ના 56 ઇંચનો સીનો બતાવે, ના લાલ આંખ કરે અને શેખ હસીનાને આપણે ત્યાં રાખવાથી જે નુકસાન થયું, બંધારણે ના પાડી હતી કે બીજા દેશોની રાજનીતિમાં આપણી સરકાર હસ્તક્ષેપ ના કરે. અમેરિકામાં જઈને ત્યારે કહી આવ્યા હતા, અબ કી બાર ટ્રમ્પ સરકાર. હવે એ ટ્રમ્પ ત્યાંથી ભારતીયોને કાઢે છે, જાઓ કયો કે ભાઈ નહીં કાઢવાના, રાખો. આ પ્રકારની વિદેશ નીતિની ફેલ્યોર આખરે આપણે સહન કરવું પડે.
નમસ્કાર. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. નમસ્કાર.